યાર હવે આવું આવી કાં વેફર? આ કેમ આ ટાઈપની ખરાબ નથી આવી ગઈ ને કઈ?
એ બરી ના ના બરી ગયેલી હવે થોડી. બસ આટલી કમતી કે ચાલે ઢીલી મારી.
આટલી ગમતી.
યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો. આપણે પાર્સલ આવ્યું હોય, હું આવ્યું હે એ તમને લોકોને કીધું તું કે પાર્સલ આવવાનું હે, તો આ ખોલું ને દેખાડું. આટલી ગમતી વસ્તુ છે ને 100 રૂપિયાની છે. આ કોઈ કેવું જો jolo chips last chip challenge તમે દેખાડું. જો અંદર આ બધી વસ્તુ ખાવા પછી આવી વસ્તુ થાય ને જે આવડિયા જે છે ને એ આ એક જ મેન છે jolo chips. કેટલી તીખી છે. ફેમિલી તે ઘરે આવી ગયા છે ને આને ટ્રાય કરવાની છે જોલો ચિપ્સને કે કેટલી તીખી છે યા ફિર નથી કે ખાલી jolo chips લઈને આવી ગયા. આર્ય ઉત્તમ ને તો લેપટોપમાં રમે મચે છે. આ જે છે ને આ jolo chips સાથે કરવાનો પપ્પા સાથે પ્રેન્ક. જે બાલાજીની આવે છે ને આ ટિંગ શું કહેવાય એને, એ જી આવે ને એની હારે એની આ મેળવીને ખવડાવવાની છે, કરવાનો પ્રેન્ક.
મને નામ નથી આવડતું ભાઈ, હમણાં બતાવી.
આવડીએ jolo chips સાથે પપ્પા સાથે કરવાનો પ્રેન્ક. એને ખવડાવીશું ને રિએક્શન કેવું આવશે એના જ ખાલી એમ કહેવાનો, તો ખાલી ટેસ્ટ કરવાનો ભાગ કે કેવો ભાગ સારો છે કે નહીં એ આપણે ગપ્પા મારી નાખીએ. તો ગપ્પા મારવામાં તો આપણે એક્સપર્ટ છીએ યાર, એક્સપર્ટ છીએ.
પેલો નંબર
તારું લેપટોપ સીડી બીડી બધું ચાલુ છે. તમે એડિટિંગ યાર નથી આમ તો ફાવતું નથી, ખુલતું નથી કાંઈ. આ રીતે જલ્દી ગમે બમે કાંઈ ક્લિક ક્લિક કરી પછી લેતા આવ્યા છે. jolo chips ખોલી કે ટાઈપની છે ને જી જો આ વેફરની વાત કરતો હતો ને પપ્પાને એમ કહેશું માં જોજો લેપટોપ પડે નહીં.
નહીં પડે
તો એમ કરવાનું છે કે છે ને હજી આવડી વેફર તમે ટ્રાય કરો કેવો સ્વાદ છે. સારો સ્વાદ હોય ને તો આપણે બીજા ચેલેન્જ વિડીયો આટલું કહેવું ને એમ કહે ને કે વિડીયો કેવું ઉતારે તો કહી દઉં કે ચેલેન્જ બીજી ચેનલ છે ને એના માટે કરવાનું છે. એટલે હાલો જલ્દી ખોલી હાલો. તો હવે આને છે ને ખોલી પાણી શીશોની જો અહીંયા પડ્યું એ ખોલવી કેમ?
તો એને
કાતર લેવા જાવી જો હે યાર. આ રહ્યું ખોલવાનું.
એમને ખુલી જાય. કેવી છે?
મને કઈક થઈ ગઈ. ઓ હે કાઢી હે ઓય જોલો ચિપ્સનું નામ લઈને કઈક થઈ ગઈ. બસ આટલી કમતી,
આટલી ગમતી જ છે ભાઈ.
આટલી કમતી ના કેટલા? 300 એટલે 250 રૂપિયા ભાવ છે ને 40 રૂપિયા ડિલિવરી ચાર્જ.
200 અને 40 રૂપિયા ડિલિવરી.
એટલે ટ્રાય કરવાના, આપણે પછી ખાશું.
આપણે થોડીક ટ્રાય કરી લેવું આવશે એ
આટલા ભૂકો છે, આ નકરો મસાલો. તો જલ્દીથી છે ને આટલી વસ્તુને છે ને ઓની અંદર રાખી, એ વધારે નાખશું તો નો થવાનું થાય ને. આને છે ને રાખી દઉં
ખબર ન પડવી જોઈએ.
ને આ જલ્દીથી નાખીને પછી બોલાવું હું.
ભડાકા.
ઓહે, ખાલી મસાલો જાય તો કંઈક થવા માંડ્યું. હાલો, જો આની અંદર રાખી દીધી ને પેલા ઓલી ટ્રાય કરાવશું, પછી ઓલી ટ્રાય કરાવશું. હું બોલાવું, હાલો. તઈ આવી ગયા છે ને આપણે નવી ચેલેન્જ કરી છે Gujarati dhmaka, તો તેના માટે હવે ટ્રાય કરાવશું ભાઈ ઉત્તમ.
કંટ્રોલ.
હાલો, તો કેમેરો પકડી. તો આપણે જે Gujarati dhmaka છે એના રિવ્યુ લેવું મારા પપ્પા આગળ કે આવડી આ વેફર એમાં આપણે કરવાની ગેસ the wafer challenge, તેના માટે તો ટ્રાય કરાવશું.
મસ્તી નહીં હો, કાંઈ ઘટે નહીં.
હાલશે ને?
મસ્ત છે. આ હું વીડિયો વીડિયો હું તારો છો?
આપણે તમને ખબર તો છે, Gujarati dhmaka ચેનલ નથી ચેલેન્જ વિડીયો, એના તમારા પાસે રિવ્યુ જાણી છે કે આવડી હાલશે કે નહીં હાલે.
હમ.
એ ટ્રાય કરવા દે.
આ કેમ આ ટાઈપની ખરાબ નથી આવી ગઈ ને ભાઈ?
એ બરી ના ના બરી ગયેલી હવે, થોડી થોડીક બરી ગયેલી
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
આ આવી કાં વેફર આવી કેમ તીખી છે?
એ બધી તીખી છે.
બો
હું ટ્રાય કરું.
લાય જલ્દી ઓલું.
માર્યો પાણી બાણી થોડીક વાર ટ્રાય કરી.
આ
ઓય બાપા,
ઓ હે ઉત્તમ,
આ હું આ વેફર કાં આવી?
ઉભા રહ્યો, હું તમને દેખાડું. ઓહે ઉત્તમ, ગળું ભરે હે થોડો જીપમાં. તો તને
આ નો ખવાય યાર, હવે આવું જલ્દી લખી દે.
પાણી લ્યો, પેલા પાણી લ્યો.
પાણી પીવો પેલા પાણી.
એ રહ્યું, ઓલી બાજુ છે. ઓહે,
આ હું આવું લેવું માહિર?
મને તમને ખબર હતી ફેમિલી, પણ આ જોવા જીરી ખાધી છે મેં, આટલી કટકી હતી તમને.
હાલે લખી દે.
એટલે jolo chips આવે.
આમ
તમે યુટ્યુબમાં વિડીયો જોઈ નાખજો કે આ કેટલી તીખી આવે છે.
હજુ મોટું બરે.
હા, મારા પપ્પાની થઈ ગઈ છે હાલત ઢીલી, મારી ગળાની હાલત થઈ ગઈ.
એને કહેજો ખાય નહીં હવે.
આટલી જે છે ને એવું તમને ટ્રાય કરાવશો. હાલે, ના ના, લે જીરી, કેમ નું હાલે, આખી ખાઈ જાય એટલે.
મારે ઓહ, ગળું બળે મારો ભાઈ.
લે લે, લચ્છી લઈ લે, લચ્છી પી લે.
પાણી પીવો.
એટલે ખાધી યાર, ગળું ભરવા માંડ્યું મારું આખું. હા, એક બાઈક માંડી ગઈ ને ચટણી, હાલત ઢીલી થઈ જાય.
બહુ દેખી મારો ભાઈ.
તો અત્યારે ફેમિલી અંધારું થઈ ગયું હે ને રમજાનનો ચાંદે દેખાઈ ગયો. રમજાન ઈદનો કદાચ કાલ થઈ જાય છે ઈદ, ને કાલે ક્યાં જાશું ક્યાં નહીં એ બધું તમને ક્યાંક જવાનું થશે તો તમે વિડીયો દેખાડી દઈશું. પણ હા, એટલું ખબર છે કે કાલનો વિડીયો સ્પેશિયલ થવાનો છે, ક્યાંક તો કદાચ જવાનું છે, તો એ તમને આગલા વિડીયોની અંદર કહીશ ને. jolo chips મારા પપ્પાને ખવડાવી.
કેવો હાલ છે તમે જોયો ને. હવે વિડીયો કરી દઈશું એન્ડ. આજનો વિડીયો ગમ્યો તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. અમારું બીજા વિડીયોની અંદર. Bye bye.